ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને કારણે આગામી 5 દિવસ, એટલે કે 1 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ, આઈએમડી એ આ આગાહી કરી છે. વરસાદ માટે જવાબદાર ત્રણ કારણો. 1. બંગાળની ખાડીમાં લો પ્રેશર. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે, જે ભેજને ગુજરાત તરફ ખેંચી રહી છે. 2. Upper air circulation. રાજ્ય પર અપર એર સર્ક્યુલેશન પણ સક્રિય છે. 3. Monsoon trough. Monsoon ટ્રફની અસર પણ રાજ્ય પર જોવા મળી રહી છે. આ ત્રણેય સિસ્ટમની એકસાથે અસરને કારણે રાજ્યમાં 28, 29, 30, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. હવામાન વિભાગે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે આગામી 3 દિવસને ભારે ગણાવ્યા છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ચોમાસાની વાત કરીએ તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં 85% જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ સારા વરસાદને કારણે રાજ્યના 69 ડેમ 100% ભરાઈ ગયા છે, જે ખેડૂતો અને જનતા માટે રાહતની વાત છે.